ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો અમે આવી ગયા છે સિદ્ધપુર અંદર મેળો જોવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી. તો તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક આવી છે. તો ગાઈસ, શેલડીઓ પણ તમને જોવા મળશે, જોઈ શકો છો મેળાની અંદર. હા, 100 રૂપિયા ને? તો ગાઈસ, શેલડીનો 100 રૂપિયા ભાવ છે, તમે જોઈ શકો છો. જુઓ, સરસ મજાની શેલડી છે. તો ગાઈસ, સિદ્ધપુરની અંદર તમને શેલડીઓ 100 રૂપિયામાં મળી જશે. અને જો મીઠાઈ પણ તમને 250માં 300માં મળી જશે. તો ગાઈસ, બીજી વાત તો કાર્તિકનો મેળો કાર્તિકી મેળો પણ કહેવામાં આવે છે, શેલડીયો મેળો પણ કહેવામાં આવે છે. તો ગાઈસ, મેળામાં સેવ તથા તમામ પ્રકારની વાનગીઓ તમને અહીંયા મળશે. જુઓ, ચપ્પલ પણ તમને સસ્તા ભાવે મળી જશે, 100 રૂપિયામાં ફક્ત. બધી સસ્તું જ વસ્તુઓ તમને મેળામાં તમને જોવા મળશે. તો મિત્રો, દર વર્ષે અહીંયા મેળો ભરાય છે, તમે જોઈ શકો છો. જુઓ, આ રમકડાની પણ તમને દુકાન જોવા મળશે. જુઓ, સસ્તા ભાવની 50 રૂપિયા 100 રૂપિયામાં ફક્ત તમને રમકડા જોવા મળશે તમામ પ્રકારના. જો ગાઈસ, ફૂલ પણ જોવા મળશે. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, અલગ અલગ પ્રકારના ફૂલ તમને જોવા મળશે. આ દુકાન છે શ્રીનાથ આઈસ્ક્રીમ. જો આ લેડીઝ જેન્ટ્સ તથા તમામ પ્રકારના સ્વેટર અહીંયા તમને 100 રૂપિયા ફક્ત મળી જશે. તો સામે તમને લેડીઝના પ્રકારના તમને સ્વેટર જોવા મળશે. જો આ છે અમારા વિનોદભાઈ, તમે જોઈ શકો છો. જુઓ, ફાઇનલી મિત્રો નજીક આપણે પહોંચી ગયા છીએ. જો લાઇટિંગ પણ એટલી સરસ તમને જોવા મળશે. અને એકવાર રાતનો નજારો તમને જોવા માટે આવો સિદ્ધપુરની અંદર. જો આ સ્વેટર પણ જોવા તમને વ્યાજબી ભાવે જોવા મળશે. અલગ અલગ પ્રકારના કોટી તેમજ જોવા મળશે. આ છે અમારા વિનોદભાઈ. જુઓ, પરસ પણ લઈ લીધું છે, તમે જોઈ શકો છો.
જો સામે તમને ચકડોળ જોવા મળશે, ત્યાં આપણે જવાનું છે. જુઓ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જુઓ, પટ્ટા ઘડિયાળો શું તમને ફક્ત 100 રૂપિયા મળી જશે. તો ગાય, સિદ્ધપુર ઇતિહાસ નગરી કહેવામાં આવે છે. તે પૌરાણિક સમયમાં તમને ઇતિહાસના મૂર્તિઓ તમને જોવા મળશે. જુઓ, ફાઇનલી આ નદીમાં જ મેળો મિત્રો ભરાય છે. ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો, લાઇટિંગમાં એટલી સરસ લાગેલી છે. અને આ જુઓ, નાના બાળકો માટે ફુગ્ગા છે. હવે ચાલતા ચાલતા અમે આગળ જઈશું. જુઓ, આ સરસ મજાના ફૂલ તમને જોવા મળશે ફક્ત 250 રૂપિયામાં, ફક્ત 250 રૂપિયામાં ગાઈસ તમે જોઈ શકો છો. જુઓ ફાઇનલી. તો ગાઈસ, હું તમને ઝૂમ કરીને બતાવું, જો અલગ અલગ રંગીન પ્રકારના તમને ફૂલ જોવા મળશે. આ સમા મિત્ર જુઓ, અંદર આવી ગયા છીએ. આગળ તમે એલઈડી જોવા મળશે. જુઓ, સરસ સરસ પ્રકારના રાઇડર તમને જોવા મળે. જો નાના બાળકો માટે 30 રૂપિયાનો ચાર્જ લાગે અંદર બેસવા માટે. તો મિત્રો તમે જોઈ શકો, જુઓ ફાઇનલી કેટલી લાઇટિંગ તમને લાગેલી તમને જોવા મળશે. જુઓ, 30થી 50 રૂપિયાનો ચાર્જ હશે. હવે ધીરે ધીરે આગળ જશું અમે બધા. એટલે જેટલું તમને 12 વાગશે એટલે તમને પબ્લિક વધારે જોવા મળશે સિદ્ધપુરની અંદર. જો સામે તમે તોરણ જોશું આપણે. જો આ તોરણ અલગ અલગ તમને મસ્ત વેરાયટી પ્રકારના તમને તોરણ જોવા મળશે. 50થી 70ની કિંમત તમને આ તોરણની જોવા મળશે. જો સિદ્ધપુર નગરપાલિકા દ્વારા આ મેળો યોજવામાં આવે છે. જો સ્વાગત કરે છે સિદ્ધપુર નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. હવે અંદર જશું. રાઇડરો પણ તમે જોઈ શકો છો, જે અલગ અલગ પ્રકારના રાઇડરો તમને 70થી 40 રૂપિયા તેનો ચાર્જ હશે. મોટી ચકડોળનો પણ એટલો જ ચાર્જ હશે. તો ગાઈસ, સિદ્ધપુરની અંદર તમને અલગ અલગ પ્રકારની 70થી 50ની તમને મોટી ચકડોળોમાં ચાર્જ લાગશે. તો હવે આગળ જશું.
તો ગાઈસ, અહીંયા દિવસે પણ ઘોડાઓ અને ઊંટનો પણ વેપાર કરવામાં આવે છે. સસ્તા ભાવે તેમની ઊંટની અલગ અલગ સામગ્રી તમને જોવા મળશે. લગામ જેવી તમને રોઢવા અલગ પ્રકારના જોવા મળશે. જોવા મોટી ચકડોળ. તો ગાઈસ, આ સિદ્ધપુરનો મેળો ફક્ત રાતના દિવસે 7 દિવસ આ મેળો ભરાય છે. 7 દિવસ મેળો ભરાય છે અને અલગ અલગ પ્રકારની તમને રાઈડો જોવા મળશે. જો આ મોટો મેળો, એમને પણ 70 રૂપિયા ચાર્જ લાગે. અને 70 રૂપિયા ચાર્જ લાગે અંદર બેસવા માટે. આ સામે પણ જોવા મળશે. જુઓ, આ નાના બાળકો માટે. મોતનો કૂવો તમને જોવા મળે. 70ની ચાર્જ તમને જોવા મળશે અંદર જોવા માટે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, તેથી આવા આવનારા વીડિયો તમને જોવા મળશે.